ઉત્તર ગુજરાતની પાટણ ખાતે આવેલી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં થોડાક દિવસ પહેલા હોસ્ટેલની અંદર ત્રણ વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. કે આ મામલાને લઈને એનએસયુઆઈને જાણ થતાં એનએસયુઆઈ દ્વારા થોડાક દિવસ પહેલા હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનો ઘેરાવનો કોલ આપ્યો હતો. આ મામલામાં એનએસયુઆઈના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો છે તે વિરોધ પ્રદર્શન કરવા માટે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પહોંચ્યા હતા અને તેમની સાથે કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ તેમજ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર પણ વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. ત્યારે વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આ વચ્ચે એનએસયુઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. જે મામલામાં એક લાફા પ્રકરણ પણ સામે આવ્યું હતું, જે લાફા પ્રકરણમાં એનએસયુઆઈના એક કાર્યકર દ્વારા પોલીસ કર્મચારીને લાફો ઝીંકવામાં આવતા આને લઈને વિવાદ વકરવાની શરૂઆત થઈ હતી. ત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં જેમાં પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ, એનએસયુઆઈના આગેવાનો સહિત ચૌદ લોકો સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે અને બસોના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવતા મામલે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જેમાં પોલીસ સાથે ઘર્ષણ મામલે પોલીસના કામમાં રૂકાવટને લઈને અને ચાલુ પોલીસ કર્મચારીને ડ્યુટી ઉપર લાફો ઝીંકવાના મામલે આ ફરિયાદ નોંધાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. અને આ ઘટનાના સંદર્ભમાં પાટણના એસીપી કે કે પંડ્યા ત્યારે આ ઘટનાના સંદર્ભમાં પાટણના ડીવાયએસપી કે કે પંડ્યાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું માહિતી આપી છે આ કેસમાં તે સાંભળી લો.
છે સમગ્ર વિગત.
ગઈ તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ અને કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો દ્વારા કોઈપણ જાતની પૂર્વ મંજૂરી લીધા વગર ત્યાં વિરોધ અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ. તકેદારી રૂપે ત્યાં પોલીસ બંદોબસ્તમાં અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હાજર રહેલ. આ ધરણા અને વિરોધ પ્રદર્શન વખતે તેમણે યુનિવર્સિટીના સત્તાવાળાઓ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે ગુનાહિત પ્રવૃત્તિ કહી શકાય તેવી પ્રવૃત્તિ આચરવા લાગેલ અને ત્યાંના જે પોલીસ અધિકારી કર્મચારીઓ અમને રોકવાનો પ્રયત્ન કરતા અમારા જે પોલીસ અધિકારી કર્મચારીઓ છે એમની સાથે શારીરિક ઘર્ષણ કરી, ઝપાઝપી કરી, ગાળો બોલી અને ત્યાં હાજર એક પોલીસ કોન્સ્ટેબલને લાફો મારેલ. અને આ બાબતના જે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરી અને એવું સ્પષ્ટ થતાં કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે. આમ તેઓએ જે છે કે કોઈપણ જાતની જે આ ધરણા અને વિરોધ પ્રદર્શનની મંજૂરી લીધેલ નહીં, ત્યારબાદ ગેરકાયદેસર મંડળી રચી અને આ સમગ્ર ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપતા ગઈકાલે બી ડિવિઝનમાં પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને એનએસયુઆઈના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો અને બસો માણસોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ પૈકી હાલમાં કુલ દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તે તમામ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને જે અમે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરેલ છે તેમાં અત્યારે અંદાજે પચાસેક જેટલા આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત થયેલ છે. આ તમામની ધરપકડ કરવા માટે જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બની અને કાર્યશીલ છે અને ટૂંક સમયમાં તમામની ધરપકડ કરવામાં આવશે.
પંડ્યા સાહેબ, ખાસ કરીને જે આંદોલન હતું તે આંદોલન પાછળનું કારણ હતું કે જે સાત તારીખે મોડી સાંજે અહીંયા ત્રણ શંકાસ્પદ લોકો લાવવામાં આવ્યા હતા, જેઓ ક્યાંક ને ક્યાંક કંઈક આલ્કોહોલ પીધું હોય તેવી, તેમના પર શું કાર્યવાહી કરવામાં આવી હતી સાત તારીખે?
આ બાબતે અરજદારની અરજી છે એ પોલીસ સ્ટેશનમાં તપાસ ઉપર ચાલી રહી છે અને તપાસ દરમિયાન એમાં પણ ગુનાહિત પ્રવૃત્તિ જો જણાઈ આવશે તો એમાં પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું હતું તેમનું? બ્લડ સેમ્પલ
નથી લેવામાં આવ્યું.
સાહેબ, યુનિવર્સિટીએ પણ
આમાં તમે એનાલિસિસ કર્યું સાહેબ, તો એ વખતે એમાં પણ સ્પષ્ટ દેખાય છે કે દારૂની બોટલો જ્યાં રોકાયા હતા ત્યાં હતા, તો એ એનાલિસિસ સાથે આપણે કેમ ના કરી એનું
સાથેના
ફરિયાદ ના નોંધી.
બ્લડ ટેસ્ટને લેવાની તજવીજ?
જે તે વખતે જે આક્ષેપો છે એ વખતે બી ડિવિઝન પોલીસની ટીમે ત્યાં રેડ કરેલી અને આક્ષેપિત કોઈ વસ્તુ ત્યાંથી મળી નહીં આવતા ત્યાં વિગતવારનું પંચનામું કરવામાં આવેલ છે પંચો રૂબરૂ, અને એ બાબતે આગળની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સાહેબ યુનિવર્સિટીએ તમને પત્ર આપીને ફરિયાદ નોંધવાની જાણ કરી, એમાં કેટલી સુધી કાયદેસરની કાર્ય પહોંચી?
મેં તમને કહ્યું કે આમાં અરજદારની અરજી પેન્ડિંગ છે અને એની જે અમારી તપાસની કાર્યપદ્ધતિ હોય એ રીતે તપાસ ચાલી રહી છે અને આમાં ગુનાહિત કૃત્ય થયેલું જણાવશે તો એમાં ગુનો દાખલ કરવામાં આવશે.
પંચનામા ઉપર આધારિત
આમાં પોલીસ સ્થળ ઉપર હાજર હતી સાહેબ, અને છતાં ગુનો દાખલ કરવામાં ચોવીસ કલાક જેટલો સમય લેવામાં
ચૌદ જણાના નામ
કેમ લાગ્યો?
આવ્યો છે. વિલંબ થવા પાછળનું કારણ શું?
શંકાસ્પદ લોકો જે તે સમયે સાત તારીખે પકડાયા હતા અને જ્યારે પંચનામું તેનું ક્યાંક ને ક્યાંક આઠ વાગે કર્યું હોય તેવી વાત સાંભળવામાં આવે છે, આમાં શું સત્ય છે?
સૌથી પહેલાં આ ભાઈના પ્રશ્નનો જવાબ આપી દઉં કે જે આ ગુનો દાખલ કરવામાં આવે છે બી ડિવિઝનમાં, મેં તમને કહ્યું એ રીતે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, ચૌદમાંથી કેટલા ચૌદ લોકોના નામ છે, એમાંથી કેટલા લોકો નામ જો ફરિયાદમાં હાલ પકડવામાં આવ્યા છે?
અત્યારે સાતેક જેટલા આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના જે છે એમની અત્યારે શોધખોળની કાર્યવાહી ચાલુમાં છે.
કોર્ટમાં રજૂ કરીને સાહેબ રિમાન્ડ માંગવામાં આવશે એમના?
તપાસ દરમિયાન જે કંઈ જરૂરિયાત હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
આ હતા પાટણના ડીવાયએસપી કે કે પંડ્યા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે થોડાક દિવસ પહેલા હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં આ ઘટનાના સંદર્ભમાં પોલીસ ઉપર ચાલુ ફરજ ઉપર લાફો ઝીંકવાના મામલામાં પણ પોલીસ દ્વારા ફરજમાં રૂકાવટ તેમજ અલગ અલગ કલમો હેઠળ પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત એનએસયુઆઈના આગેવાનોને મળી કુલ ટોટલ ચૌદ જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. તેના જ કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.